ભરૂચ શહેરમાં ચાલતા દેહ વેપારનો થયો ભંડાફોડ. રહેણાંક વિસ્તારમાં ચાલતા દેહ વેપારની હાટડીથી આસપાસના રહીશોમાં રોષની લાગણી. જ્યારે વારંવાર સ્થાનિક પોલીસને જાણ કરવા છતાં કાર્યવાહી ન કરતા આખરે સ્થાનિક હોય અને ઘણા મીડિયા કર્મીઓને મેલ આઈડી મારફતે મેસેજ કરીને ન્યાયની આશાઓ વ્યક્ત કરતા મીડિયાએ પણ ડમી ગ્રાહક મોકલતા મીડિયાના સ્ટિંગ ઓપરેશનમાં દેહ વેપાર ચાલતા હોવાનો પર્દાફાશ થઈ ગયો છે. 5 દિવસ પહેલા મેલ આઈડી પર એક મેલ આવ્યો હતો કે જેમાં ભરૂચ એ ડિવિઝન વિસ્તારમાં કસક ગરનાળા પાસે મોટા પાયે દેહ વેપાર ચલાવવામાં આવી રહ્યો હોવાના આરોપ લગાવવામાં આવ્યા હતા અને વિસ્તારમાં ચાલતા દેહ વેપારના કારણે મોટા પાયે ચાલતી ગ્રાહકોની અવરજવરથી આસપાસના રહીશો ત્રસ્ત થઈ ગયા. સાથે સ્થાનિક પોલીસને વારંવાર ગેરકાયદેસર પ્રવૃત્તિની જાણ કરવા છતાં કાર્યવાહી ન કરતા આખરે મીડિયાનો સહારો લેવો પડ્યો હતો અને મીડિયાએ ડમી ગ્રાહક મોકલીને સ્ટિંગ ઓપરેશન કરતા મોટા પાયે ચાલતા દેહ વેપારનો ભાંડો ફૂટ્યો હતો, જેમાં મીડિયાએ મોકલેલા ડમી ગ્રાહક સૌ પ્રથમ ઘરમાં પ્રવેશે અને તેની સાથે એક સેક્સ વર્કર પણ બેસે છે. તેમની સાથે મોબાઈલથી ઓનલાઈન પેમેન્ટ થયા બાદ અન્ય સુવિધાઓ પૂરી પાડે અને આ સમગ્ર સુવિધા અંગેનો વીડિયો મોબાઈલમાં સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યો, જે સ્ટિંગ પણ હાલ ઉચ્ચ પોલીસ અધિકારીઓને સુધી પહોંચાડવામાં આવ્યું અને હવે પોલીસ પાસે દેહ વેપાર ઉપર રેડ કરવા માટેનું મુહૂર્ત ક્યારે નીકળે તે એક ચર્ચાનો વિષય બની ગયો છે. અહીં ઉલ્લેખનીય બાબત છે કે સ્થાનિકોની વારંવાર રજૂઆતો છતાં ભરૂચ એ ડિવિઝન પોલીસ દેહ વેપાર બંધ કરવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય, જેના પગલે મીડિયાએ કરેલા સ્ટિંગ ઓપરેશન સાથે સમગ્ર રેલો જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાને પણ વોટ્સએપ મારફતે થતા ડીવાયએસપી સીકે પટેલને પણ જાણ કરવામાં આવી હોવાની માહિતી સાંપડી રહી છે. સમગ્ર સ્ટિંગ ઓપરેશન સાથેના વિડીયો ઉચ્ચ કક્ષા સુધી પહોંચતા આખરે સ્થાનિક એ ડિવિઝન પોલીસે જેણે રહેણાંક વિસ્તારના મકાનમાં ચાલતો દેહ વેપાર ત્યાં દરોડા પાડ્યો હોવાના અહેવાલો સામે આવ્યા છે, જેમાંથી સેક્સ વર્કરો અને ગ્રાહકો પણ મળી આવ્યા હોવાની માહિતી મળી રહી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.